હેલો, નમસ્તે, કેમ છો? મજામાં ખેડૂત મિત્રો? હું સુજત ગઢવાડા, બીએસસી એગ્રીકલ્ચર, આપણી ચેનલ Mizan Agro Agencyમાં આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર આપણે નવી માહિતી અને નવા વિડીયો સાથે આપની સમક્ષ હાજર થઈ ચૂક્યો છું. તો આપણે આજે વાત કરવાની છે પાયાના ખાતરની, કે પાયાના ખાતરમાં સૌથી બેસ્ટ ખાતર કયું કે જેનો ઉપયોગ કરવાથી આપણા ઉત્પાદનમાં મહત્તમ વધારો આવે અને ઉત્પાદન આપણને સારું મળે. તો અત્યારે લગભગ 40-50 વર્ષ થઈ ગયા હશે આપણા ખેડૂત મિત્રો, કે એથી પણ વધારે થઈ ગયા છે, 40-50 વર્ષથી પણ વધારે થઈ ગયા છે. આપણા ખેડૂત મિત્રો ડીએપી જ વાપરે છે. ડીએપી અત્યારે શિયાળુ વાવેતર ચાલુ થઈ ગયા છે. શિયાળુ વાવેતર હવે ધીમે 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 ચાલુ થતા જાય છે અને અમુકે તો શિયાળુ વાવેતર કરી પણ દીધા છે. તો શિયાળુ વાવેતર જ્યારે બહુ વધારે થશે ત્યારે ખાતરની શોર્ટેજ ઊભી થશે. ડીએપી આપણને ક્યાંય કોઈ મંડળીમાં કે કોઈ અન્ય વિતરણ કરતા હોય ખાતર, ત્યાં ડીએપીની શોર્ટેજ ઊભી થાય એટલે મળશે નહીં. તો ઘણી જગ્યાએ ડુપ્લિકેશન પણ થાય છે, તો ડુપ્લિકેટથી સાવધાન રહેજો. અને અત્યારે શું છે કે બધાય ખાતરની બેગું એક સરખી કરી નાખી છે, એટલે આપણને પણ ખબર પડતી નથી કે ઓરિજિનલ કઈ રીતનું પરખવું, શું કાંઈ. તો પાયાના ખાતરમાં આપણે ડીએપીની જગ્યાએ શું ઇસ્તેમાલ કરી શકીએ એ પણ આગળ વાત કરીશું. એના પહેલાં આપણે ડીએપીમાં કયા કયા તત્વો આવે છે અને આપણે શિયાળુ વાવેતર કર્યું હોય, કઠોળ પાક હોય કે અન્ય પાક વાવેલો હોય, તો એમાં આપણને પાયાના ખાતરમાં કયું ખાતર આપીએ કે જેથી આપણને બેસ્ટ ઉત્પાદન અને સારું રિઝલ્ટ એવું મળી શકે. તો ડીએપીમાં શું આવે છે કે 18% નાઇટ્રોજન આવે અને 46% ફોસ્ફરસ આવે છે. નાઇટ્રોજનનું કામ શું છે કે નાઇટ્રોજન તમારા કોઈ પણ છોડ હોય એને વિકાસ કરવામાં મદદ કરે અને ફોસ્ફરસનું કામ એ છે કે એ મૂળના વિકાસમાં કામ કરે. નાઇટ્રોજન પીળાશ પડતું હોય તો પીળાશ પડતું પણ અટકાવે છે. અને તમને જે ડીએપીમાં રિઝલ્ટ દેખાય છે એ નાઇટ્રોજનનું રિઝલ્ટ છે. નાઇટ્રોજન તમે ગમે તે પાકમાં નાખો એટલે એકદમ કુણપ લાવે, પીળાશ પડતું અટકાવે અને ગ્રોથ ઝડપથી કરાવડાવે. અને ફોસ્ફરસનું કામ છે કે મૂળના વિકાસમાં, તો એમાં પોટાશ આવતું નથી. એમાં શું આવે? 18% નાઇટ્રોજન આવે, 46% પોટાશ આવે અને 46% ફોસ્ફરસ આવે અને 0% પોટાશ આવે છે. તો આપણે ડીએપીની જગ્યાએ બીજું કયું એવું ખાતર છે કે બીજું ઉપયોગ કરી શકીએ? જ્યારે શોર્ટેજ ઊભી થાય, આપણને ડીએપી મળે નહીં, તો બીજું કયું ખાતર વાપરી શકીએ? તો એક એની જગ્યાએ અત્યારે માર્કેટમાં ઘણો સમયથી આવી ગયું છે કે એનપીકે, એનપીકે 12-32-16. 12-32-16માં શું આવે? 12% નાઇટ્રોજન આવે, 32% ફોસ્ફરસ આવે અને 16% પોટાશ આવે છે. તો આપણે કોઈ પણ પાક વાવેલો હોય, કઠોળ વર્ગનો પાક હોય, ઘઉં વાવેલા હોય કે ચણા વાવેલા હોય કે અન્ય કોઈ પણ તમે પાકનું વાવેતર કરતા હોય, કઠોળ વર્ગનું પાક હોય એમાં 11થી 12% પ્રોટીન આવે અને પ્રોટીનવાળી વસ્તુને સલ્ફરની ખાસ જરૂર પડે અને આપણી જમીનમાં સલ્ફરની ઉણપ હોય જ છે.
બધાને. તો સલ્ફરની આપણે ઉણપ હોય જ છે, એટલા માટે સલ્ફર આપણે નાખવું જ પડે. તો 12-32-16 અને એની જગ્યાએ જોડીમાં સારું રહીએ ફાડા સલ્ફર. 12-32-16 અને ફાડા સલ્ફર, આ બંનેનું કોમ્બિનેશન બહુ બેસ્ટ રહેશે, કારણ કે પ્રોટીનવાળી કોઈ પણ વસ્તુ હોય એમાં સલ્ફરની ખાસ કરીને જરૂર પડતી જ હોય છે. તો 12-32-16 એમાં એનપીકે આવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એમાં સલ્ફર આવતું નથી, એટલે તમે ફાડા સલ્ફરનો પણ ઉપયોગ કરી શકો છો. ફાડા સલ્ફરનો ઉપયોગ કરો, આ બંનેનું કોમ્બિનેશન બેસ્ટ રહેશે. અને જો કોઈ કારણોસર તમને 12-32-16 પણ ના મળી શકે તો એની જગ્યાએ 20-20-0-13 આવે છે. 20-20-0-13માં શું આવે? 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ, 0% પોટાશ અને 13% સલ્ફર આવે છે. તો એમાં પોટાશ એમાં પણ આવતું નથી, તો આપણે એની જગ્યાએ માર્કેટમાં અવેલેબલ છે 46% પોટાશ આવે છે, તો એનો પણ ઉપયોગ કરી શકીએ. તો 20-20-0-13 અને અલગથી એક પોટાશની બેગ લઈ લેવાની, 40-50 50 કિલોની બેગ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ કરીને કઠોળ વર્ગના અથવા તો અન્ય કોઈ પણ શિયાળુ તમે વાવેતર કરતા હોય તો એમાં ચાર તત્વો આવે. કયું કયું? નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર. આ ચાર તત્વોનો ઉપયોગ ખાસ કરીને કરવો પડે, જેના કારણે આપણે મહત્તમ ઉત્પાદન મળી શકે, સારું એવું ઉત્પાદન મળી શકે અને આપણા છોડને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે. તો તમે અત્યારે મારા અંદાજ પ્રમાણે અને મારા અનુભવ પ્રમાણે મેં જેટલું રિસર્ચ કર્યું છે, તો મારા અંદાજ પ્રમાણે તમારે 12-32-16 અને ફાડા સલ્ફરનો ખાસ કરીને ઉપયોગ કરવો પડે. એ જોડી બેસ્ટ રહેશે. એ ના મળી શકે તો 20-20-0-13 અને અલગથી પોટાશ લઈ લેવાનું, તો એમાં પણ ચાર તત્વો આવી જાય. અથવા તો તમે ડીએપી જો વાપરો તો ડીએપીમાં તમારે પોટાશ અને સલ્ફર બંને અલગથી એડ કરવું પડે, તો એની જગ્યાએ આપણને 12-32-16 અથવા 20-20-0-13 જ સારું રહેશે. તો 12-32-16, 20-20-0-13 અથવા તો તમને કોઈ પણ અન્ય આવા ચાર તત્વોવાળું બીજું કોઈ ખાતર આવતું હોય તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો બસ હવે હું તમારી સમક્ષ રજા લઈશ અને આવા જ નવા નવા વિડીયો અને નવી નવી માહિતી જાણવા માટે આપણી ચેનલ Mizan Agro Agencyને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબ ઉપર હોય તો, અને જો તમે ફેસબુક ઉપર હોય તો ફોલો કરી દેજો અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે બીજા ખેડૂત મિત્રોને પણ આ પાયાના ખાતરની માહિતી મળી શકે અને બીજા ખેડૂત મિત્રો પણ જાગૃત થાય. તો બસ હવે હું તમારી સમક્ષ રજા લઉં છું. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.